નમસ્કાર, Pradesh24 ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું કુંજ. આપણા દેશમાં મોટા ભાગના જે ઇલેક્ટ્રોનિક ઉપકરણો હોય છે, વસ્તુઓ લોકો હપ્તેથી ખરીદતા હોય છે. આપણે જોયું છે, ખાસ કરીને તેમાં પણ મોંઘાદાટ મોબાઈલો. આપણે એ પણ જોયું છે, અત્યારે દેખાદેખીમાં ખાસ કરીને યુવાનો મોંઘા ભાવનો મોબાઈલ જે હપ્તેથી મળતો હોય એટલે બિંદાસ રીતે હપ્તાની ચૂકવણી પણ કેમ કરશે તે વિચાર્યા વગર તે સરળતાથી લોન મેળવીને એ પ્રોસેસ કરીને તેને ખરીદી લે છે મોબાઈલ. પરંતુ આજનો આ રિપોર્ટ ખાસ એ લોકો માટે છે કે જે હપ્તા ભરવાનું કદાચ ચૂકી જાય છે કે લેટ ભરે છે. જો હવેથી મોબાઈલના હપ્તા ચૂકી ગયા તો મુશ્કેલીઓ ઊભી થશે અને મોબાઈલ ઓટોમેટિક એ ડિવાઇસ લોક થઈ જશે. જી હા, ભારતીય રિઝર્વ બેંક હવે લોન ન ભરે તેવા લોકો માટે નવો નિયમ લાવી છે અને આ નિયમ હેઠળ બેંક તમારા ફોનને લોક કરી શકે છે. આરબીઆઈના નવા નિયમ આવ્યા બાદ લોન આપનારાઓ એવા લોકોના ફોનને રિમોટલી લોક કરી શકશે કે જેથી જેઓ લોન ચૂકવી શકતા નથી તેમને મુશ્કેલી ઊભી થશે. આરબીઆઈના આ નિયમ આવ્યા પછી લોન આપનારાઓની તાકાતમાં પણ વધારો થશે. જોઈશું આજનો આ ખાસ રિપોર્ટ, હપ્તો ચૂક્યા તો મોબાઈલ લોક. આપણા દેશમાં મોટાભાગના લોકો ઇલેક્ટ્રોનિક ઉપકરણો જે ઈએમઆઈથી ખરીદતા હોય છે, ખાસ કરીને તેમાં પણ મોંઘા દાટ મોબાઈલ. એમાં પણ આપણે અત્યારે તો જોયું છે કે દેખાદેખીમાં ખાસ કરીને યુવાધન હોય જે મોંઘા ભાવનો મોબાઈલ હપ્તેથી મળતો હોય એટલે બિંદાસ રીતે લઈ લે છે, તેને ખરીદી કરી લે છે. પરંતુ આ હપ્તાની ચૂકવણી કેમ કરશે તે વિચાર્યા વગર તે સરળતાથી લોન મેળવી લે છે. પરંતુ હવેથી જો મોબાઈલના હપ્તા ચૂકી જવાશે તો મુશ્કેલી ઊભી થશે.
જી હા, મોબાઈલ ઓટોમેટિક એ ડિવાઇસ લોક થઈ જશે. ભારતીય રિઝર્વ બેંક હવે લોન ન ભરે તેવા લોકો માટે નવો નિયમ લઈને આવી છે. જો હવે તમે લોન નહીં ભરો તો તમે મુશ્કેલીમાં મુકાઈ જશો. આ નિયમ હેઠળ બેંક એ ફોનને લોક કરી શકે છે. જો કે આ નિયમથી ઉપરના અધિકારીઓની ચિંતામાં પણ વધારો થઈ શકે છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ લોન આપનારાઓની તાકાત વધારવા માટે એક નવો નિયમ બનાવવાનો વિચાર કર્યો છે. આરબીઆઈના આ નવા નિયમ આવ્યા બાદ લોન આપનારાઓ એવા લોકોના ફોનને રિમોટલી લોક કરી શકશે જેઓ લોન ચૂકવી શકતા નથી. આરબીઆઈના આ નવા નિયમ આવ્યા પછી લોન આપનારાઓની તાકાતમાં વધારો થશે. જો કે આનાથી ગ્રાહક અધિકારોની ચિંતાઓ પણ આગામી દિવસોમાં વધી જાય તેવી શક્યતાઓ છે. વર્ષ 2024માં હોમ ક્રેડિટ ફાઇનાન્સ દ્વારા હાથ ધરવામાં આવેલા એક અભ્યાસમાં જાણવા મળ્યું હતું કે મોબાઈલ ફોન જેવા ત્રીજા ભાગથી વધુ ગ્રાહકો ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો લોન ઉપર ખરીદી કરે છે. ટેલિકોમ નિયમનકાર પ્રમાણે 1.4 અબજથી વધારે વસ્તી ધરાવતા દેશમાં 1.16 અબજથી વધુ મોબાઈલ કનેક્શન છે. સૂત્રોએ જણાવ્યું હતું કે ગયા વર્ષે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ધિરાણકર્તાઓને ડિફોલ્ટર દેવાદારોના ફોન લોક કરવાનું બંધ કરવા કહ્યું હતું. લોન આપતી વખતે ધિરાણકર્તાઓના ફોન પર ડિવાઇસ લોક કરવા માટે એક એપ ઇન્સ્ટોલ કરવામાં આવશે અને ધિરાણકર્તાઓ સાથે ચર્ચા કર્યા પછી આરબીઆઈ આગામી થોડા મહિનામાં ફેર પ્રેક્ટિસ કોડ અપડેટ કરવા સાથે ફોન લોકિંગ મિકેનિઝમ પર માર્ગદર્શિકા જારી કરી શકે છે તેવી વિગતો સામે આવી છે. આરબીઆઈ બે બાબતો સુનિશ્ચિત કરવા માંગે છે. પ્રથમ એ કે ધિરાણકર્તાઓ ફોન લોક કરીને લોનની રકમ વસૂલ કરી શકે અને બીજું એ કે ગ્રાહકોનો ડેટા પણ સુરક્ષિત રાખવામાં આવે. એક ખાનગી અહેવાલ પ્રમાણે આરબીઆઈના પ્રવક્તાએ હજી સુધી આ મામલે કોઈ જવાબ આપ્યો નથી. જો આરબીઆઈનો આ નિયમ લાગુ કરવામાં આવે તો તે Bajaj Finance, DMI Finance, Cholamandalam Finance જેવા ગ્રાહક ઉત્પાદનો માટે લોન આપતી કંપનીઓને ફાયદો કરાવી શકે છે, જેનાથી રિકવરીની શક્યતા વધી શકે છે.
Credit Bureau CRIF high mark પ્રમાણે 1 લાખ રૂપિયાથી ઓછી લોન ડિફોલ્ટ થવાનું જોખમ વધારે છે. આરબીઆઈના નવા નિયમના અમલીકરણ પછી ધિરાણકર્તાઓ એવા લોકોના ફોન લોક કરી શકશે જેઓ લોન ચૂકવી શકતા નથી. એકંદરે આરબીઆઈના આ નિયમના અમલીકરણથી ધિરાણકર્તાઓની શક્તિ વધશે. જો કે આનાથી ગ્રાહક અધિકારોની ચિંતાઓ વધવાની પણ શક્યતાઓ છે. એક ખાનગી એજન્સી દ્વારા હાથ ધરવામાં આવેલા અભ્યાસ દરમિયાન એ વિગતો પણ જાણવા મળી હતી કે મોબાઈલ ફોન જેવા ગ્રાહક ઇલેક્ટ્રોનિક્સમાંથી એક તૃતીયાંશથી વધુ લોકો લોન ઉપર મોટાભાગના લોકો ખરીદે છે અને ટેલિકોમ નિયમનકાર પ્રમાણે 1.4 અબજથી વધુ વસ્તી ધરાવતા દેશમાં 1.16 અબજથી વધુ મોબાઈલ કનેક્શનો પણ છે. સૂત્રોએ પહેલા એ પણ જણાવ્યું હતું, ગયા વર્ષે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ધિરાણકર્તાઓને ડિફોલ્ટર દેવાદારોના ફોન લોક કરવાનું બંધ કરવા જણાવ્યું હતું અને લોન આપતી વખતે ડિવાઇસ લોક કરવા માટે લોન લેનારાઓના ફોન ઉપર એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવામાં આવશે. જ્યારે ધિરાણકર્તાઓ સાથેની વાતચીત પછી આરબીઆઈ જે થોડા મહિના દરમિયાન ફેર પ્રેક્ટિસ કોડ અપડેટ કરશે અને સાથે જ ફોન લોકિંગ મિકેનિઝમને લઈને માર્ગદર્શિકા છે, નિયમો છે તે પણ જારી કરશે.
મોસ્ટ ઓફલી 70થી 80% લોકો લોન પર જ ફોન લે છે અને જો લોકો લોન પર ફોન લે છે અને હપ્તો જો બાઉન્સ થાય તો એમને પેનલ્ટી લાગે છે અને ફોન લોક થઈ જાય છે, જેના કારણે ઘણા બધા ગ્રાહકોને પ્રોબ્લેમ આવે છે. એ લોકો ફોન ઓપરેટ કરી શકતા નથી. તો એ લોકોમાં નારાજગી એ પ્રકારની છે કે જો હપ્તો બાઉન્સ થતો હોય તો એમનો ફોન લોક નહીં થવો જોઈએ. પણ આપણે જો દુકાનદાર તરફથી વિચારીએ તો દુકાન માટે એક બેનિફિટ ગણાય કે જો કોઈ કસ્ટમરનો હપ્તો બાઉન્સ થયો અને લોક થઈ ગયો ફોન, તો એ પોતે સામે ચાલીને હપ્તો ભરાવા આવે છે, જેના કારણે એનો ફોન અનલોક થઈ જાય. તો કસ્ટમર તરફથી આપણે વિચારીએ તો એના માટે જરાક અલગ છે કે ભાઈ એને ખોટું લાગે લોક થઈ જાય એ બાબતે. દુકાનદાર બાબતે વિચારીએ તો દુકાનદારને બેનિફિટ છે એ બાબતે. આ નિર્ણયને લઈને તો કાંઈ કંઈ ખાસો વધારે ફરક પડ્યો નથી, પણ મારા માટે સારું છે કે ફોન જો લોક થતા હોય તો કસ્ટમર સામે ચાલીને ડાઉન પેમેન્ટ કે જે હપ્તો હોય એ ભરશે.
તો અમારા માટે તો બહુ એટલે બહુ સારી વસ્તુ છે, કારણ કે અમે જો પોતે લોન કરીએ છીએ, બરાબર, કસ્ટમરને અમે ફોન આપીએ છીએ લોન ઉપર, તો અત્યારમાં કંપનીનો કોઈ લોક આવતો નથી. તો જેથી કરીને જો કંપનીમાં આ ટાઈપનો લોક આવી જાય તો અમારા માટે કે ટાઈમ એટલો બચી જાય કે પાછળ અમારે જે પૈસા ઉઘરાવા જવા પડે છે એ ઉઘરાવા ન જવા પડે અને કસ્ટમરનો ફોન ઓટો લોક થઈ જાય તો પછી કસ્ટમર અહીંયા આવીને સામેથી આપી શકે અને અમે અમારો ધંધો મતલબ ગ્રોથ કરી શકીએ. એના માટે અમને બેનિફિટ વધારે બહુ સારો મળશે. મતલબ.
કંપનીની સિક્યુરિટી માટે છે ને, કે કોઈ બી કંપની તમને કોઈ બી ફાઇનાન્સ તમને લોન આપે છે તો એ કેવી રીતે તમારા પર ટ્રસ્ટ કરી શકે?
કે ભાઈ લોકિંગ નાખે તો તમે હપ્તો બાઉન્સ કરો તો એનું મોબાઈલ લોક થઈ જાય, બરાબર? તો એ કંપની એની પ્રાઇવસી માટે યુઝ કરે છે, તો એ લોકોને એક્સેપ્ટ કરવું જોઈએ કે આ લોકિંગ સિસ્ટમ બરાબર છે, નિર્ણય સારો છે, ગ્રાહકને બી ફાયદો છે કે એ લોકો થોડીક પરેજી રાખે કે મારે હપ્તો એક ટાઈમસર ભરવાનો છે, બરાબર? એટલે શું છે કે એનો બી વ્યવહાર કોઈ બી ફાઇનાન્સ કંપની સાથે બગડે નહીં, એમનો બી સિબિલ સ્કોર સુધરે.
હવે આમાં એવું છે કે જો કસ્ટમર બેઝ એટલે કે જોવે તો કસ્ટમરને ક્યારેક નુકસાન બી થાય છે કે એમનો લોક થઈ જાય છે ફોન, બરાબર? તો એમના કોન્ટેક્ટ નથી નીકળતા, એ તો એનો પૂરો જે વ્યવહાર હોય છે એ મતલબ બંધ થઈ જાય છે એમાં, જે લોક થઈ જવાના કારણે. મને સમજો ને 50% જેવો ડિફરન્સ પડી જાય એમાં કે ભાઈ કસ્ટમરના ફોન લોક થઈ જાય છે તો કસ્ટમર પરેશાન થાય છે કે ભાઈ એનો ટોટલ લોક થઈ જાય છે એમાં. હવે એમાં એવું છે કે જો હું દુકાનદાર તરીકે જોઉં તો મને એક એવું બેનિફિટ હોય છે કે ભાઈ ફાઇનાન્સ કંપની છે તો એ લોકો અમારી પાસેથી કસ્ટમર ઈએમઆઈ નહીં ભરે તો અમારે પેડ કરવો પડતો હોય છે કે 3 ઈએમઆઈ શોપની જવાબદારી આવે છે એવું. તો એક બાબતે ફાયદો પણ છે એમાં, અને એક બાબતે કસ્ટમર બાબતે જોઈએ તો એ લોકોને નુકસાન બી છે એમાં. અને રિટેલર તરીકે હું જોઉં છું કે શોપ ઓનર તરીકે તો એમાં બેનિફિટ છે એમાં કે ભાઈ લોક થઈ જાય છે તો કસ્ટમર ઈએમઆઈ ભરી અને લોક ઓપન કરાવી શકે છે.
लोन के लिए फर्स्ट आपको आधार कार्ड चाहिए, पान कार्ड चाहिए और बैंक पासबुक चाहिए, जिससे आपका लोन इजीली अप्रूवल हो जाता है। वो ऊपर ऊपर से आता है, मतलब बेस्ट है, आपकी लिमिट खुलती है वो हिसाब से होता है। डाउन पेमेंट भी आ सकता है और जीरो डाउन पेमेंट भी हो सकता है। कस्टमर को दिक्कत होता है क्योंकि वो उनके पर्सनल जो फोटो रहते हैं, कॉलिंग करना रहता है, उन सब में कस्टमर को बहुत दिक्कत होता है ये चीज़ के लिए। और हम एज अ दुकानदार बात करें तो जो कस्टमर हफ्ते बाउंस बाउंस कर देते हैं और फ़ोन नहीं और दूसरे को बेच देते हैं या कुछ भी करते हैं, उससे हमको दिक्कत होता है सर, क्योंकि वो ईएमआई फिर हमें दुकानदार को भरना पड़ता है।
આ નિર્ણય અમને તો બિલકુલ યોગ્ય નથી લાગ્યો, કારણ કે અમારી જેવા નાના માણસો કરી શું શકે આમાં? આમાં અમારો તો કોઈ ફાયદો છે જ નહીં. મતલબ આ નિર્ણય મતલબ બિલકુલ યોગ્ય નથી અમારા માટે, મિડલ ક્લાસ માટે તો બિલકુલ નહીં.
મોબાઈલના હપ્તા ન ભરવા પર બેંક દ્વારા ફોન લોક કરવાના નિર્ણય પાછળના કારણો અનેક છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નવા નિયમો હેઠળ ધિરાણકર્તાઓને મોબાઈલ ફોન ઈએમઆઈ પર ખરીદેલા ફોનને આઈએમઈઆઈ અથવા એપ્લિકેશન દ્વારા રિમોટલી લોક કરવાની મંજૂરી મળી શકે તેવી આ વિગતો સામે આવી છે. એટલે કે જો તમે હપ્તા ન ભર્યા તો ચોક્કસથી મુશ્કેલીઓ વધી જશે. આ નિર્ણય ફેર પ્રેક્ટિસ કોડમાં સુધારા તરીકે આવી રહી છે અને તેમાં ગ્રાહકની પહેલેથી સંમતિ અને ડેટા સુરક્ષાની પણ શરતો રહેશે.
આરબીઆઈએ તો વર્ષ 2024માં જ આવા લોકિંગને બંધ કરવાનું કહ્યું હતું, પરંતુ લેન્ડર્સ સાથેની વાતચીત પછી આ નવું પગલું છે તે લેવાઈ રહ્યું છે. હવે આ નિર્ણય કેમ લેવાયો તેના પણ ઘણા કારણો છે. તેના વિશે પણ વિગતવાર વાત કરીએ તો મુખ્ય કારણોમાં નાના ધિરાણોના વધતા ડિફોલ્ટને રોકવા અને ધિરાણ પ્રણાલીને મજબૂત બનાવવા માટે આ નિર્ણય લેવાયો હોઈ શકે છે. વિગતવાર જો કારણો જોઈએ તો આ વિષય ઉપર નાના ધિરાણોમાં વધતા ડિફોલ્ટ અને ખરાબ એસેટને ઘટાડવા માટે આ પગલું લેવાયું હોઈ શકે છે. 1 લાખથી ઓછા લોનમાં ડિફોલ્ટ રેટ સૌથી વધુ છે અને આ નિયમથી લેન્ડર્સને વસૂલવામાં પણ મદદ મળશે અને ખરાબ લોન ઘટશે કે જેથી તેઓ વધુ લોન આપી શકે. બીજું કે કન્ઝ્યુમર ફાઇનાન્સના વિસ્ફોટક વિકાસને નિયંત્રિત કરવા માટે પણ હોઈ શકે છે. મોબાઈલ જેવા કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ પર 85% લોન એનબીએફસી આપે છે, ખાસ કરીને પ્રીમિયમ ફોન. તેના પર ઈએમઆઈ વિકલ્પોને કારણે વેચાણ વધ્યું છે, પરંતુ સામે ડિફોલ્ટ પણ વધ્યું છે અને આરબીઆઈ તેને જ રોકવા માટે આ પ્રકારનું પગલું લઈ રહ્યું છે. જ્યારે ત્રીજું કારણ એ પણ હોઈ શકે, લેન્ડર્સને અસરકારક વસૂલાતની તાકાત આપવા માટે. આરબીઆઈનું એ પણ કહેવું છે કે લેન્ડર્સને નાના લોન વસૂલવામાં મદદ મળશે, જ્યારે ગ્રાહકોના ડેટાને સુરક્ષિત રાખવામાં આવશે અને આ નિયમથી ગરીબ ક્રેડિટવાળા ગ્રાહકોને પણ લોન મેળવી શકવું સરળ બનશે. આ ઉપરાંત ગ્રાહકોને જવાબદારીપૂર્વક વર્તન પ્રોત્સાહિત કરવા માટે પણ આ પગલું અસરકારક સાબિત થઈ શકે છે. હપ્તા ન ભરવા પર તાત્કાલિક પરિણામથી લોકો વધુ સાવચેતીથી ઈએમઆઈ લેશે અને આર્થિક આયોજન પણ કરશે, જે ધિરાણ પ્રણાલીને સ્થિર બનાવશે. જો કે આ નિયમો હજુ અંતિમ નથી તેવી વિગતો પણ સામે આવી છે અને આગામી મહિનાઓમાં આરબીઆઈના ફેર પ્રેક્ટિસ કોડમાં સમાવેશ થશે અને તેમ છતાં તેનાથી ગ્રાહક અધિકારો અને ડેટા પ્રાઇવસી ઉપર પણ પ્રશ્નો ઊભા થયા છે. આ મામલે હકારાત્મક પાસા શું હોઈ શકે અને તેના ઉપર પણ નજર કરીએ તો આ નિયમ વધુ પડતા લોનને નિયંત્રિત કરીને ધિરાણ પ્રણાલીને વધારે મજબૂત બનાવશે અને ગ્રાહકોને પણ જવાબદારીપૂર્વક વર્તન કરવા માટે પ્રોત્સાહિત કરશે.
હકારાત્મક પાસું પહેલું તો એ છે કે ધિરાણ વસૂલવામાં વધારો થશે. બેંકોને ડિફોલ્ટર પાસેથી પૈસા વસૂલવામાં મદદ મળશે કે જેથી તેઓ વધુ ઈએમઆઈ વિકલ્પો ઓફર કરી શકે અને ગ્રાહકોને ઓછા વ્યાજે લોન મળે. બીજું, ગ્રાહકોની આર્થિક જવાબદારી. હપ્તા ન ભરવા પર તાત્કાલિક પરિણામથી લોકો વધુ સાવચેતીથી ઈએમઆઈ લેશે અને આર્થિક આયોજન પણ કરશે. જ્યારે ડેટા સુરક્ષા, ચોરી તેના ઉપર પણ અસર થશે, કેમ કે આ નવા નિયમોમાં લેન્ડરોને વ્યક્તિગત ડેટા એક્સેસ કરવાની મંજૂરી નહીં હોય અને આઈએમઈઆઈ લોકિંગ ચોરાયેલા ફોનના દુરુપયોગને પણ આવનારા સમયમાં અટકાવશે. આ સાથે સાથે ઘણા એવા નકારાત્મક પાસા, ગેરફાયદા પણ જોવામાં આવી રહ્યા છે. જી હા, કેમ કે આ પ્રકારના નિયમો ગ્રાહકો માટે પણ ક્યાંક કડક વલણ છે તેવું કહી શકાય, કેમ કે ખાસ કરીને આર્થિક મુશ્કેલીઓ વળગતા લોકો માટે, કારણ કે ફોન આજે જીવનનો આવશ્યક ભાગ છે અને તેમને ચોક્કસથી મુશ્કેલી ઊભી થઈ શકે છે. સૌથી પહેલાં તો ગ્રાહકોની અસુવિધા અને તણાવ એ મુખ્ય કારણ છે. ફોન લોક થવાથી કોલ, ઇન્ટરનેટ, બેન્કિંગ, રોજિંદા કામો હશે તે બંધ થઈ જશે, જેથી ગરીબ નાના વ્યવસાયોને વધુ અસર કરશે. બીજું કે ક્રેડિટ સ્કોર અને ભવિષ્યની મુશ્કેલીઓ છે તે પણ વધશે. જો કદાચ ડિવાઇસ લોક થઈ જાય છે, ડિફોલ્ટ થાય છે, તો સિબિલ સ્કોર પણ ઘટશે, જે નવી લોન અથવા ક્રેડિટ માટે પણ સમસ્યા પેદા કરશે. આ ઉપરાંત ગ્રાહક અધિકારો અને ડેટા પ્રાઇવસીના મુદ્દાઓ ઉપર આવનારા સમયમાં ઊભા થશે અને કડક પગલાંથી અન્યાય થઈ શકે તેમજ ડેટા સુરક્ષાનું પણ અમલીકરણ કરવું કેટલું મુશ્કેલ બનશે, જે કોર્ટમાં પણ વિવાદ આ મામલે વધારી શકે છે. ભારતમાં મોટાભાગના લોકો ઇલેક્ટ્રોનિક્સ આઇટમ જેમ કે mobile phone, TV, laptop loan અથવા ઈએમઆઈ પર ખરીદે છે અને તેના ઘણા એવા મુખ્ય કારણો પણ છે. ખાસ કરીને કે મધ્યમ અને નીચલા વર્ગના લોકોમાં આ જોવા મળતું હોય છે કે જ્યાં કુટુંબની આવક અને ખર્ચની તુલનામાં આ આઇટમોની કિંમતો વધારે હોય છે.
પહેલું, આર્થિક કારણો, ઓછી આવક અને ઉચ્ચ કિંમત. ભારતમાં મોટાભાગના કુટુંબોની માસિક આવક 1થી 2 લાખ રૂપિયાથી ઓછી હોય છે, જ્યારે ઇલેક્ટ્રોનિક આઇટમ્સની કિંમત, જેમ કે 50,000 રૂપિયાનું સ્માર્ટફોન, તેની તુલનામાં વધારે હોય છે. લોકો આને એકસાથે ચૂકવવાને બદલે ઈએમઆઈ પર ખરીદવાનું વધારે પસંદ કરે છે અને લિક્વિડિટી પણ જાળવી રાખે છે. તેને કારણે લોકો તેમના માસિક બજેટ ઉપર પણ દબાણ વિના વિવિધ વસ્તુઓની ખરીદી કરી શકે છે. બીજું, નો કોસ્ટ ઈએમઆઈ એટલે કે ઓછા વ્યાજની સુવિધા. ભારતમાં ઈ કોમર્સ પ્લેટફોર્મ, આ ઉપરાંત બેંક પણ નો કોસ્ટ ઈએમઆઈ ઓફર કરે છે, જેમાં વ્યાજ નથી હોતું અથવા ખૂબ જ ઓછું હોય છે. આ ક્રેડિટ કાર્ડના 30-40% વ્યાજ કરતાં સસ્તું હોય છે અને આ યોજનાથી લોકોને તાત્કાલિક ખરીદી કરવાની તક પણ મળે છે, વગર કુલ કિંમત વધાર્યા. ઉદાહરણ તરીકે જોવા જઈએ તો 20,000 રૂપિયાનું આઇટમ 12 મહિનામાં 1,600 રૂપિયા માસિક ઈએમઆઈ ઉપર તે તેની ખરીદી કરી શકે છે. આ સાથે જ ક્રેડિટની સરળ પહોંચ. પરંપરાગત લોન્સ માટે સ્ટ્રિક્ટ ક્રેડિટ સ્કોરની જરૂર હોય છે, પરંતુ બીએનપીએલ કન્ઝ્યુમર ડ્યુરેબલ લોન્સ વધુ સરળ છે અને લોકોને ઓછા ડોક્યુમેન્ટ અને ત્વરિત મંજૂરી પણ મળી જાય છે. આ સાથે જ લાઇફસ્ટાઇલ અપગ્રેડ અને કન્ઝ્યુમર ડિમાન્ડ, જે લોકો તેમના જીવન ધોરણને સુધારવા માટે, જેમ કે સ્માર્ટફોન અપગ્રેડ અથવા હોમ એપ્લાયન્સીસની લોન લે છે. એક સર્વે પ્રમાણે 50% લોકો પર્સનલ લોનથી લાઇફસ્ટાઇલ ઇમ્પ્રૂવ કરે છે. કોવિડ પછીના સમયગાળા દરમિયાન આર્થિક પુનઃપ્રાપ્તિમાં પર્સનલ અને કન્ઝ્યુમર ડ્યુરેબલ લોન્સ દર બમણા થયા છે, કારણ કે લોકો કેશ કન્ઝર્વ કરીને ઈએમઆઈ પર ખરીદી કરે છે. માર્કેટિંગ તેમજ પ્રમોશનલ રિટેલર, બેન્કો ઈએમઆઈને પ્રમોટ કરે છે, જેમાં ડિસ્કાઉન્ટ, કેશબેક, લાંબા ટેન્યુઅર હોય છે અને જે ખરીદીને વધુ આકર્ષક બનાવે છે. જેમાં નોન બેંક લેન્ડર 85% કન્ઝ્યુમર ડ્યુરેબલ loans પૂરા પાડતી હોય છે, જે ત્વરિત અને સરળ હોય છે. જ્યારે ઇન્ફ્લેશન અને આર્થિક વ્યૂહરચના, જો લોનનો વ્યાજ દર ઓછો હોય તો ઈએમઆઈ પર ખરીદી પણ ફાયદાકારક બને છે અને લોકો તેમની આવક વધારાની અપેક્ષા રાખીને ભવિષ્યના કેશ ફ્લો ઉપર પણ આધાર રાખે છે. Bureau report, Pradesh 24 news. અત્યારે વિશેષ રજૂઆતમાં બસ આટલું. વધુ સમાચારો અને અપડેટ મેળવવા માટે આપ જોતા રહો Pradesh24 news. નમસ્કાર.